ખેડાના કપડવંજમાં ટ્રેલરની અડફેટે શિક્ષકનું મોત થયું. અકસ્માત પછી ભાગવા જતા ટ્રેલર ચાલકને લોકોએ પકડી લીધો. અકસ્માતથી રોષે ભરાયેલા લોકોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યો. રોડ પર વારંવાર બનતી અકસ્માતની ઘટનાથી લોકોએ વિરોધ કર્યો. રોડ પર નગરપાલિકાએ સ્ટ્રીટ લાઇટ નથી લગાવી. બેફામ વાહનોની ગતિને કાબૂમાં કરવા રોડ પર સ્પીડ બ્રેકર પણ નથી. તંત્ર તાત્કાલિક સ્ટ્રીટ લાઇટ અને સ્પીડ બ્રેકર લગાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. રાત્રે ચાલવા નીકળેલા મહેશભાઈ રોહિત નામના શિક્ષકને ટ્રેલરે કચડ્યો હતો.
ડેડ બોડી પડી છે, એકલો બિચારો ચાલતો જતો, બરાબર, એને કચડીને કોઈ જતો રહ્યો. કાલે ઉઠીને મારી છોકરીને અને આ જેટલા મારી પાછળ એટલી પબ્લિક ઊભી છે એમનો કોઈ કચડીને જતો રહે, જવાબદાર કોણ? અત્યારે તમે પેલી વાર કેમેરો ફરાવો, એક બી સ્ટ્રીટ લાઇટ કોઈ ચાલુ હોય તો તમે મને બતાવો, બરાબર? આ બધાની મોટો જવાબદાર કોણ? અમારી માંગ એક છે, આ લાઈનની અંદર સ્ટ્રીટ લાઇટ ચાલુ થવી જોઈએ. અમારા માટે બાયપાસ ચાલુ કરો અને અમારા માટે નહીં, આખા કપડાં માટે બાયપાસ જરૂરી છે. કપડાની અંદર ટ્રાફિક આખા રોડ પર, ત્રિવેણી પાર્ક સુધી, ડાકોર રોડ ઉપર, બધા પર આખો ટ્રાફિક જામ રહે છે, હંમેશા રહે છે. કપડાં પાર કરવું હોય તો કમસે કમ અડધો કલાક થાય છે.
આ નવદીપ સોસાયટી આગળ મહેશભાઈ રોહિત તેઓ રોડની બહાર જમ્યા પછી ઓટો મારવા નીકળ્યા હતા. રસ્તાની ડાબી સાઈડે જતા જતા એને એક ટ્રકે કચડી નાખ્યા છે. આજે લગભગ 10 વાગ્યાના સુમારે. અને કોલેજ રોડ ઉપર લગભગ ચોકડી, ડાકોર પોસ્ટ ઓફિસ ચોકડીથી મળી.